કોલેજ ની અસાઈમેન્ટ કેટલી લખવાની હોય ને, આજે છે ને અસાઇમેન્ટ નો ઢગલો છે. ફ્રી લેક્ચરમાં પતાવી દીધી, પાછી પાછી કેટલી આમ જો ત્રણ આવી છે. હજી તો હું અસાઇનમેન્ટ લખીને ઊભો છું ને આ બે છે ને નખરા દેખાડવા માંડે. કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાનું એક એવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં જ છો ને ભાઈ. હર હરમાં તો જો ભાઈ તમારે ભાઈ લઈ લીધું છે હાથમાં કામ, કારણ કે આજે ને આજે છે ને ભાઈ અસાઇનમેન્ટ કોલેજ જમા કરાવવાની છે. પણ હું કાલે ફ્રી લેક્ચર હતો ને કોલેજનો, ત્યારે લખતો હતો, ઘડીક લખ્યું ને પછી ઘડીક છે ને બેઠા હતા બધા, એટલા માટે એક પ્રશ્ન બાકી રહી ગયો તમારે, તો લઈ લીધું છે ને આપણે લખી નાખીએ ફટાફટ. અને પાછું આજે જવાનું છે કોલેજે. ને હમણાંલી છે ને ભાઈ અસાઇનમેન્ટ આવવાની થઈ ગઈ છે ચાલુ, અને આજ આની પછીના એટલે 10મા મહિનામાં આપણી ઇન્ટરનલ એક્ઝામ પણ તારીખ પણ આવી ગઈ છે અને ઇન્ટરનલ એક્ઝામ પણ ચાલુ થવાની છે. તો કાંઈ નહીં, હાલો જલ્દી જલ્દી છે ને હું પહેલાં અસાઇનમેન્ટ લખી નાખું, કારણ કે 11 તો વાગી ગયા છે ને કલાકની અંદર મારે પૂરી કરવાની છે. તો કાંઈ નહીં, ચાલો. તો ફાઇનલી ભાઈ કોલેજની અસાઇનમેન્ટ તો લખાઈ ગઈ છે ને કોલેજનો ટાઈમ પણ થઈ ગયો છે, ઓલમોસ્ટ 12 વાગી જ ગયા છે. તો હું જાઉં છું પહેલાં સીધો કોલેજે. અને કાવ્યાબેન પણ સ્કૂલેથી આવી ગયા છે. થાકી ગઈ? હે હે કોલેજે પહોંચ્યો ને ત્યાં જ વરસાદ ચાલુ થયો. અમે છે ને આ રૂમમાં અસાઇનમેન્ટ લખવા આવ્યા હતા અને આ બાયણું દઈ દીધું છે મસ્તીનું. આ ભાઈએ પાટું માર્યું કે હાથ માર્યો કઈ ખબર નહીં, પણ ખુલતો નથી. સ્ટોપરે ખોલીને બારલી કોક ખોલે ને તોય નથી ખુલતું. ખોલ ને, ખોલ તો ખરી.
નથી ખોલતું વિલા.
મારા કાલે એટલું લખવાનું હતું ને મારે આખો લેક્ચર પડશે હવે.
3 hours later.
કોલેજ થઈ ગઈ છે પૂરી એને ભાઈ જો બધા જાય છે તો આપણે ધીમે ધીમે ભાગીએ, કારણ કે ભાઈ લાગે છે ભૂખ. કીધું ને એમ જમવાનો ટાઈમ જ નથી રહેતો. 4:30 વાગવા આવ્યા છે. ચાલો ધીમે ધીમે ભાગી ઘરે. તો ઘરે તો પહોંચી ગયો. હવે બેન સુઈ ગયા છે. હજી ટ્યુશનમાં જવાનું છે? હે ટ્યુશનમાં જવાનું છે? એ તો સુઈ ગઈ છે. તો કાંઈ નહીં, હાલો ભાઈ હું પેલા જમવા બેસી જાઉં, કારણ કે લાગે છે બહુ ભૂખ. ચાલો તો જમવા તો બેસી ગયા છીએ ને જમવામાં આજે છે ફ્લાવર બટેટાનું શાક, રોટલી, બે જાતના અથાણા, અરે સેવ દાડમ ને છાશ. હાલો ભાઈ પેલા જમી લઈએ આપણે. તો હજી છે ને હું જમીને ઊભો જ છું ત્યાં મને પાછું યાદ આવ્યું કે ભાઈ છે ને તમને બધાને કહું કે કોલેજની અસાઇનમેન્ટ કેટલી લખવાની હોય ને એ તો આજે છે ને અસાઇનમેન્ટનો ઢગલો છે. હું તમને જો ભાઈ દેખાડું કેટલી અસાઇનમેન્ટ આવી ને એ પણ કહેવાય ને લાઈટ બધી અસાઇનમેન્ટ હતી આમ તો.
મેં એટલી લીધી ને અડધી તો મેં નાન્યા લખી નાખી, 1થી 2 જેવી મેં અસાઇનમેન્ટ ના લખી નાખી. આમ જુઓ કેટલી અસાઇનમેન્ટ હું તમને દેખાડું હવે. આ એક વિષયની એ બે જમા કરાવી, બે અસાઇનમેન્ટ હતી એ જમા કરાવી દીધી છે. ને આ છે હજી આમાં લાડ બધી છે. પહેલાં તો બે અસાઇનમેન્ટ છે ને આ લખી ને એક અસાઇનમેન્ટ જમા કરાવી, બે નહીં સોરી એક જમા કરાવીને બે લખી. ને જો આટલી એટલી છે અસાઇનમેન્ટ. આ છે કેની છે? કોસ્ટ એકાઉન્ટની છે. એકાઉન્ટની જો મેં ના લખતો તો આ એક પેજ, બીજું પેજ, ત્રીજું પેજ ને આવી બધી હું કંઈક લખતો હતો ત્યાં ને લીખી. આ પૂરી, આ એક પૂરી, પછી આ બીજી, આ છે કેની છે? ટેક્સેશન. હા, આ ટેક્સેશનની લખાઈ ગઈ આપણે. આ પૂરી, આ બે આજે કોલેજમાં ને કોલેજમાં તે ફ્રી લેક્ચર આવ્યો ને એમાં પતાવી દીધી. ફ્રી લેક્ચર આવ્યો, મેં કીધું કાંઈક તો ઉપયોગ કરો ને, તો ફ્રી લેક્ચરમાં પતાવી દીધી. પાછી પાછી કેટલી આમ જો ત્રણ આવી છે. આ એક, આ બે અને આ ત્રણ. આ તો નથી, સોરી, આ વધારાની એક્સ્ટ્રા છે. બે અસાઇનમેન્ટ ઈ અને હજી મારે બુક લખવાની છે કોલેજની. કાલે એક મેહુલ સાહેબ કરીને છે ને બુક ચેક કરવાના છે. મને લાગતું નથી કે ચેક કરશે, તોય કાંઈ વાંધો નહીં, હું લખી નાખી. 16 પેજ છે, 16ના 16 મલ્ટીબાય 2 એટલે કે 16 દુ 32 પેજ લખવાના. આ અસાઇનમેન્ટ જો ભાઈ લખવાની છે આમાં. પાછી હમણાં આપણે લખવાનું ચાલુ કરી દઈએ થોડીક વાર એને. ને કાવ્યને હું ટ્યુશનમાં લઈશ ને ઉતારી આવ્યો, પછી મેં કીધું કે છે ને ભાઈ ટાઈમ રહે ન રહે એની કરતાં હું પહેલાં એને ઉતારી આવ્યો ને પછી સીધો આવી વિડીયો શૂટ કર્યો છે. ને બીજું કાંઈ તો છે નહીં લખવામાં, તો કાંઈ નહીં. ચલો આટલી કંઈક અસાઇનમેન્ટ છે, હું લખવા બેસી જાઉં હમણાં પાછો.
1 hour later.
હજી તો હું અસાઇનમેન્ટ લખીને ઊભો છું ને ચા આ બે છે ને એ પડ્યો. એ એ એ કહી દે તો. હે એ રહ દે ને એની મસ્તી રહ દે ને.
હાલ તો વિહાન બાબુ નહીં જતો.
એ બે ના નખરા જોવો. હું હજી લખીને ઊભો જ છું, હું માંડ ઘડીક બેહું ને ત્યાં બે છે ને હક નો લેવા દે.
મારું બાઉશિયા.
બાવ ગાંડું છે, બાવ ગાંડું છે. કેવું છે બા? જો
ઈ બાપા બહુ મારું રોવા માંડ્યું. લે.
એને રેવા દે, ઈ રોશે.
ગમી થાય.
વિયાન.
બાસી.
હા વિયાન, વિયાન ચોપ કહી દે.
ટોપ કુની.
ભાપ કહી દે, ભાપ.
તું
હથ કરી દે, હથ કરી દે. બકુ ભાઈ જા.
નો નો બકુની.
આ રૂમમાં શાંતિ નથી, એને તું હક લેવા દે એલી.
હા, મને હાથમાં છે ને ખાલી ચડી ગઈ છે, કોકને મારવાનું મન થાય છે.
ખંજવાળ આવતી હોય તો મારવાનું મન થાય ગાંડા.
ના ના.
વિહાન, બાવને શું ખાવું છે?
ના.
બાવને શું ખાવું મમ? દાતા.
હે?
ગચ્છા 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 ગચ્છી.
ગાંઠિયા ખાવા, ગાંઠિયા. ગાંઠિયા ખાવા. બાવ નથી કાંઈ, તોફાનનું ઘર છે. એટલે આમ જો, આમ જો, આમ જો.
માય બાવ કહી દે, માય બાવ.
નો નો કહી દે, નો નો.
તો
પાટા હવે પાટા મારીશ ને તો મારીશ હું કહું બચુડા તને મારીશ હું. મને હાથમાં છે ને હાસુમાં ખાલી સડી ગઈ છે, મારું આ હાથમાં ખાલી સડી ગઈ છે.
દિવાલ દિવાલે માર.
હાલે માર, વાહ, હાલે ને મારને મારને મારને, હાલે ને.
હાલ. મારું બાવ, મારું બાવ, મારું બુચ્ચું, મારું.
કાવ્યા જાય છે નીચે ને વિહાન છે ને અહીંયા એમને ભૂતો છે, એને ખબર નથી. જો શું કરે ને નખરા દેખાડો તમને. જો બનાવતા આવડે ને તો જ બનાવજો, ખોટું બગાડતી નહીં કાંઈ. ઓય તને કહું, પુડલા બનાવસ ને બનાવતા આવડે તો જ બનાવજો, ખોટું કાંઈ બગાડતી નહીં.
હું તારી જેમ નથી.
એટલે હું કાંઈ બગાડું નહીં. તારે તાર પુડલો ખાવો છે?
હા તો બસ.
હે તો પુડલો ખાવો.
એ બાવ છે મારું.
તો હમણાં કહેતો હતો ને હારા બનાવજો, તો કેવા બનાવ્યા તે? હે કેવા બનાવ્યા ચાખું? હે કેવા છે? છે તો હારા, ખાવા લાયક છે, ખાવા લાયક. કેવા? ખાવા લાયક. બાકી તો ભાઈ આજ માટે એટલું જ તે. I hope કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળે કાલે સીધા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઇબ કરતા જજો. Bye bye.